સાંભળી છીએ ને, ક્યાં બેન તમને ના પાડી છે અમે?
સાંભળો, તમે કાલે તમે રાતે 7 વાગ્યા સુધી જે આપણે નવલનગર 3 નો ઓલો પ્લોટ રહ્યો, કલેક્ટરનો પ્લોટ છે, ઈ તમે રાતે 7 વાગે સાફ કરાવ્યો તો દરરોજ કેમ નથી થતું ત્યાં કામ? ત્યાંના લોકોની કેટલી પરેશાની છે એ તમને ખબર છે? અને એને વારંવાર રજૂઆત
બેન, તમારો અત્યારે પ્રશ્ન.
સાહેબ, હવે તમને રિક્વેસ્ટ કરો, વિજયભાઈ, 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 મોટા ભાઈ, મોટા ભાઈ, જલ્દી. વિજયભાઈ, તમે એકલા જ હેલા જાઓ છો, બહેનો અહીં રહી ગયા છે, તમે લેતા જાઓ બહેનોને, તમે લેતા આવો વિજયભાઈ બહેનો.
કાર્યક્રમ આજે મારા વોર્ડમાં હતો મેયરનો દરબાર. એટલે જો મેયરનો દરબાર હોય તો ખુદ મેયરને પહેલા તો હાજર રહેવું જોઈએ. મેયર ખુદ ગેરહાજર હતા અને મેયર વતી ડેપ્યુટી મેયર જવાબ આપતા હતા. આ વોર્ડની અંદર 4-4 કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના હોય તો મને લાગે ત્યાં સુધી આવા પ્રશ્ન હોવા જ ન જોઈએ. અને પ્રશ્ન એટલા બધા છે કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અત્યારે વોર્ડની અંદર. તો આ જે દરબાર હતો એની અંદર 2 કલાકનો ટાઈમ. હવે મારો વોર્ડ નંબર 13 છે, એમાં 52,000ની વસ્તી છે, આટલો મોટો વોર્ડ છે, એમાં 2 કલાકની અંદર પહેલા તો પ્રશ્ન પૂરા ન થાય. એટલે બધાને થોડું થોડું બોલી અને એવું કહેવામાં આવે કે તમે જાઓ, તમે જાઓ, તો લોકોને એક તો પેલા સંતોષકારક જવાબ નથી મળ્યો. એટલે આ એની જે એક નીતિ રીતિ છે ભારતીય જનતા પાર્ટીની, એનાથી લોકોને કોઈ જાતનો સંતોષ છે નહીં. અત્યારે લોકો એટલા ત્રાહિમામ પોકારી ગયા છે. અને બીજા નંબરમાં કે આ બહેનોની એક રજૂઆત છે કે કેટલા વર્ષોથી મેં પણ કલેક્ટરમાં ફરિયાદ કરેલી, હું કોર્પોરેટર હતી ત્યારે, હવે એની ધીરજ ખૂટી ગઈ છે. એ લોકો એવું કહે છે કે બેન અમે હવે ધરણા ઉપર બેસશું. એટલે આજનો જે દરબાર હતો એ સાવ ફ્લોપ છે. આમાં કોઈ જાતના કોઈ પણ વ્યક્તિને સંતોષકારક જવાબ મળ્યો નથી. વાત થાય મેક ઇન ઇન્ડિયાની, ડિજિટલ ઇન્ડિયાની, તો ભાઈએ પ્રશ્ન પૂછ્યો એટલે એ એમ કે એ અમે જોવડાવશું, આમ થાય તેવું થાય, તો તમે તો પછી ઓનલાઈન અરજી ફરિયાદ લખવાનો કોઈ મિનિંગ નથી.